સુરતમાં મનોદિવ્યાંગો વર્ષે 4000થી પણ વધુ ફાઇલો બનાવી રહ્યા છે. આખા વર્ષ દરમિયાન તેઓ અલગ અલગ કાર્યાલયોમાં વપરાતી ફાઇલો તૈયાર કરે છે. અડાજણ વિસ્તારમાં આવેલી શિલ્પા સ્કૂલ ઓફ સ્પેશિયલ ચાઇલ્ડમાં 18 વર્ષથી ઉપરના ડાઉન સિન્ડ્રોમગ્રસ્ત લોકો સ્કિલ ડેવલપમેન્ટની ટ્રેનિંગ લઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા 2500 ફાઇલ બનાવવા માટે આમને કહેવામાં આવ્યું છે. આ સાથે જ કેટલાક ઉદ્યોગ અને સુરતના શૈક્ષણિક સંસ્થાઓ પણ આ ખાસ વિદ્યાર્થીઓ પાસેથી ફાઇલ બનાવડાવે છે. આ ફાઇલ બની ગયા પછી કોઈ પણ ન કહી શકે કે આ ફાઇલ ડાઉન સિન્ડ્રોમગ્રસ્ત યુવાનો દ્વારા તૈયાર કરાઈ છે.
हमारे यहाँ मनोदिव्यांग बच्चे आते हैं एंड इनमें से 5 से 40 तक बच्चे हमारे यहाँ आते हैं। मेनली ऑटिस्टिक, माइल्ड बच्चे, डाउन सिंड्रोम, ADHD बच्चे हमारे स्कूल में आते हैं।
શાળામાં 150 જેટલા વિદ્યાર્થીઓ ભણે છે અને તેમને અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરાવવામાં આવે છે, જેનાથી તેમની સ્કિલ ડેવલપ થાય છે. અહીં 18 વર્ષથી ઉપરના ડાઉન સિન્ડ્રોમગ્રસ્ત 50 વિદ્યાર્થીઓ છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.